નમસ્કાર, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે gj24 village lifeમાં. અને આજે આપણે જવાનું છે Patan. તો આજે અમે ચાર મિત્રો Patan જઈએ છીએ અને આજે બધાને અલગ અલગ ખરીદી કરવાની છે. તો તમને આખા દિવસનો અમે બતાવીશું કે શું શું ખરીદી કરીએ છીએ. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, અમે તમને બતાવીએ આજે Patanમાં શું શું ખરીદી કરવાની છે. તો ચાલો. સમજો મિત્રો, શું લેવા હેડ્યા? હે? ચાય પીને? ચાય પે ચર્ચા ના હોય. તો મિત્રો, આપણે પહોંચી જશે નાણાં દરવાજે. હવે ફટાફટ બજારમાં જતા તો તમને બતાવીશું શું શું ખરીદી કરીએ છીએ.
આપણે રવિભાઈ જઈ રહ્યા છે આગળ.
હવે બાઈક ખાલી. તો મિત્રો, તમને જ્યાં દેખાય ત્રણ દરવાજા આપણે છે અને આપણે આગલા વિડીયોમાં બતાવી દઉં, જો કે આપણી આ ચેનલમાં એનો વીડિયો નથી નાખ્યો. તો અહીંયા અમારે સતીમાં બિરાજમાન છે. તો અહીંયા બિરાજમાન છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે નવરાત્રિ રમાડવામાં આવે છે અને અહીંયા ઇનામ બિનામ રાખવામાં આવે છે, એક્ટિવા અને બાઇક. તો કોઈ રમવું હોય તો આવી જાજો, ઇનામ બિનામ જીતવું હોય તો ટિકિટ લઈ. એ મિત્રો, देख लीजिए मित्र, यहाँ पे विराजमान है घुघरा जैसी। ट्रैफिक खजो खजो। ના રિક્ષાડી તો લોહી પી. तो चलो मित्रों, हम जा रहे हैं तुलसी होटल पे चाय पे चर्चा करने के लिए। रवि भाई ने बोला कि चलो चाय पिला दूं, चाय पे चर्चा। आगे हमको क्या लेने जाना है वो सब कुछ वहाँ पे चाय पे चर्चा होगी, वो रवि भाई बताएंगे। सबसे पहले कौन सा काम कीजिए? चाय पे चर्चा। चलो मित्रों, चाय पे चर्चा करते हैं। तो मित्रों, हम पहुंच चुके हैं तुलसी पे, तुलसी होटल पे, और चाय पे चर्चा करेंगे।
મારે હજી મોતી આબર વાર છે.
और ગમન ને બમન ને બધા હોય સી લ્યા. હે,
એક ભમાવ હમણાં એક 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 ભમાવ.
તમારું નામ છે લિસ્ટમાં.
ના ના, ભમાવ.
તમારું નામ છે ને એ છોડવામાં નહીં આવે પાછા.
કોને કીધું? મેં કીધું છે.
कुछ कहना चाहोगे चाय पे चर्चा?
પણ કોક દાડો અમે ઘણા ઉપર આયા તો પછી એમ સરવાળો બદલાઈ ના જાય, પછી એટલું યાદ રાખજો.
बोलो बोलो,
ના, પણ આ વ્યવહારની વાત છે ને, એટલે ચો જી.
ના ના, વ્યવહારની વ્યવહાર અમે વ્યવહારની જ વાત કરશે ને યાર.
कुछ कहना चाहोगे चाय पे? गमन आप?
હવે ચા મંગાવતો હોય તો મંગાવે, ચાનું ના થાય.
ठीक है, तो अब चाय मंगवाते हैं, फिर चर्चा करते हैं।
શરમ આવે છે કે નહીં તને? કહેતા નહીં કે
चाय आ चुकी है मित्रों, चाय पे चर्चा, चाय पे चर्चा। भाई लोग, चाय आ गई है, अब क्या बोलना चाहोगे? बढ़िया है।
कुछ कमी नहीं है चाय में।
तो चलो, चाय पी के आगे वीडियो में मिलते हैं।
बताइए बताइए चाय के बारे में।
તો મિત્રો, આપણે ચાય પે ચર્ચા કરીને આવતા રહ્યા. હવે રવિભાઈને થોડી ખરીદી કરવા જવાનું છે તો જુનાગઢમાં જાઓ. રવિભાઈ શું લેવાનું છે? જો જાડીઓ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે હિરેન ટ્રેડર્સ. રવિભાઈ થોડી ખરીદી કરવાની હતી તો રિક્ષા બોલાવી લીધી એને. તો આપણે મિત્ર રવિભાઈને બધો માલ પેકિંગ થઈને આવી જાય પછી નીકળીએ આગળ, બીજી વસ્તુ ખરીદવાની છે અહીંયા. તો મિત્રો, વિડીયો में બન્યા રહેજો અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. તો ચલો મિત્રો.
અહીંયા ગોમ મોટો જમાનો નતો એટલો બધો. કુમાસીયાનો જમાનો હતો.
મિત્ર, રવિને રિક્ષા આવી ગઈ છે. હવે બધો માલ સામાન થોડોક જ છે, કોઈ લોબો નહીં, પણ અંદર મેલ દે, પછી આપણે બીજા કોમમાં નીકળીશું.
કેટલા હાલો કે ઓના? જે તારા હાલવા 200 રૂપિયા હાલવા, 500 હાલવા હોય. તમે કેટલા જણા હો?
અમે એકે નહીં આપવા.
કોઈ નહીં આવવાનું? તો બસ.
તો ચલો મિત્રો, આપણે બીજા કોમ માટે નીકળીએ. તો મિત્રો, હવે આપણે થોડુંક રવિને બાઇક અમુક કરાવવું છે, અહીંયા જતા હો. તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો થોડુંક બાઇક અમુક કરાવીને થોડુંક ગાડી બાડી કરાવવા જવું છે. તો અહીંયા પણ એ પણ તમને બતાવીશું.
તો રવિભાઈનું બાઈક હમું થઈ રહ્યું છે. એને કોઈક વાયરમાં પ્રોબ્લેમ છે, તો વાયર નવો નાખવાનું કીધું. મને લગી રહે છે. તો મિત્રો, હવે વાયર બાયર નોખાઈ ગયો છે. તો ચાલો હવે મળીએ આપણે આગળ. દાઢી બાઢી કરાવવા જાવશે તો ત્યાં હાલ મળીએ આપણે. તો હવે નીકળીએ, ચલો. તો મિત્રો, આપણે દાઢી કરવા આવ્યા હતા, પણ ભાઈને જમવા જવાનું છે હજુ 2 નંબર છે, એટલે 3:30 જેવો ટાઈમ આપ્યો છે. જો આપણી પાસે ટાઈમ વધશે તો ફરીવાર આવશું, કારણ કે બીજું કોમ આપણે પતાવતા હો તો કઈ જો ટાઈમ હશે તો વળી ફરીવાર આવશું, ને કોઈક દિવસ પછી વાત. ચાલો મિત્રો, બીજી જગ્યાએ આપણે જઈએ.
મિત્રો, આપણે હવે થોડુંક પેટ્રોલ પુરાવતા, કેમ કે દાઢી કરાવવાનો કોઈ મેળ આવ્યો નથી. તો મિત્રો, આપણે આવી ગયા છે ગિરધારીલાલ ચંદીરામ ખત્રીના હતા. આપણે સ્લીપર રવિભાઈને લેવાના હતા, તો એમને ખરીદી કરવાની. એક આગળ બીજી ખરીદી કરી લીધી એની કીધા વગર સોની મોની. પણ તો વાંધો નહીં, હેડો હવે સ્લીપરની ખરીદી કરે. આહા, પિન્ટુ આ આ ચોટ લઈને આયા પિન્ટુ.
સારા છે.
આ લેવાના હે? આરે લેવાના?
આપડે તો આ ચોકો બહાર પહેરવાના. છોકરો
હવે એ કલર ના જોવો.
કલર તો ના જો, પણ સાઈઝ તો જુએ કે નહીં? કલર નું છે કીધું છે.
એ તાર માટે લેવાનું?
નંબર તો આપણો.
ભાઈ પેલા પડે
શું
120 રૂપિયા.
બે ના.
આર્યા કો.
એ ભાઈ સાઈઝમાં આવી અલગ.
9 નંબર.
પટ્ટી થોડી સારી લાગે, આ થોડી જૂની લાગે.
સ્લીપર ને સેન્ડલ ને બધું ટ્રાય કરે છે.
જી હારી છે સાલમાં, જી હારી છે.
ચિયા ગમ્યા?
આપણે આવા
અમારે કપડો લેવાનો હતો.
નોની સાઈઝ? હા, તો હાવ નોની પડે.
એ એના
હેરી કમ્પ્લીટ.
કપડા કપડા એટલે તો
ચિયા ત્યાં ચિયા પસંદ કર્યા રવિ?
100 રૂપિયા એક
સ્લીપર યા.
આ કેટલા રહે?
આવું કંપની આવે નહીં, પેલા મોટી ઉંમર વાળા કાળા પહેરે નહીં. આપણે જે વરાળા પહેરવા માટે આવે
ચાલે હારે પેલા તૂટવાની બીક નહીં હોય. દોરિયું તૂટી ગયું, દોરિયું તૂટી ગયું, ના તૂટી ગયું. પેલા પડે ને મજબૂત આવે. ડિઝાઇન ભૂગેલો પડ્યો. હા.
મિત્રો બધા ચેક કરે રા, ચિયા લેવાના ચિયા ના લેવાના. સંપલમાં તો બહુ કથળા છે. એક ગમશે તો બીજું નહીં ગમે. હા, આ રવિએ લીધા છે એ સ્લીપર ગમાડે છે, તો એ નહોતા નહોતા પેર પેર કરશે. નહીં લેવાના હોય તો એ લઈ લે. હારા છે. મરાઈ ગયા કાલની પમદાર. શું ભાઈ, એક જોડે જ લીધા?
હું જાવ તો.
ચાલો તા મિત્રો, હવે બધી ખરીદી કરી લીધી છે, તો હવે ડાયરેક્ટ આપણે જઈશું ઘેર. તો અમારો વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવે આપણે મળીશું બીજા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી રામ.